સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાને. તો ફરી પાછી આવી ગઈ છે તમારા માટે નવી recipe લઈને. તો આજે આપણે બનાવવાનું છે ભરેલ કારેલાનું શાક. તો વિડીયોમાં બધાય બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો શરૂ કરીએ આજની ભરેલ કારેલાની recipe. તો અહીંયા મેં 4 નંગ કારેલા લઈ લીધા છે. તો પહેલાં આપણે કારેલાની જે ઉપરની છાલ છે તે આપણે કાઢી લઈએ. તો આ રીતના જે ઉપરની છાલ હોય જાડી જાડી તે જ આપણે કાઢવાની છે, વધારે પૂરતી નથી કાઢવાની. તો બધા જ કારેલામાંથી આપણે આ રીતના પહેલાં છાલ ઉતારી લઈએ. તો બધા જ કારેલામાંથી છાલ ઉતારી લીધી છે. હવે આપણે આને નાના નાના પીસ કરી લઈએ. આ રીતના આપણે 3થી 4 પીસ કરવાના છે. તો આ રીતના નાના નાના પીસ કરી અને આપણે એક કાપો પાડી લેવાનો છે, જેથી કરી અને આસાનીથી બધા જ બી કારેલામાંથી નીકળી જાય. તો આ રીતના બે ભાગ કરી અને આપણે બિયા કાઢી લઈએ. બિયાનો ભાગ કારેલાના અંદર ના રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો બધા જ કારેલાના પીસ થઈ ગયા છે આપણા તૈયાર. તો કારેલા બાફવા માટે મેં અહીંયા કુકરમાં 2 ગ્લાસ પાણી લઈ લીધું છે. તો પાણી આપણું ગરમ થઈ ગયું છે. હવે એમાં 1 ચમચી નમક એડ કરી દઈએ. નમકને પાણી સાથે સારી રીતે મિક્સ કરી અને આપણે કારેલા એડ કરી દઈએ. અને બફાયા પછી આપણા કારેલાનો કલર ગ્રીન જળવાય રહે તે માટે આપણે અડધી ચમચી હળદર એડ કરી દઈએ. હવે નમક અને હળદર સારી રીતે મિક્સ થઈ ગયા છે અને કુકરમાં આપણે 1થી 2 વિસલ કરવાની છે. 1થી 2 વિસલમાં આપણા કારેલા સારી રીતે બફાઈ જશે. તો કુકરમાં 2 વિસલ થઈ ગઈ છે અને આપણા કારેલા બફાઈ ગયા છે કે નહીં ચેક કરીએ. તો તમે જોઈ શકો છો સારી રીતે આપણા કારેલા બફાઈ ગયા છે. તો હવે એક વાસણમાં આપણે કારેલાને કાઢી લઈએ. તો હવે આ કારેલામાં આપણે થોડું થોડું ઠંડુ પાણી એડ કરી અને બધા જ કારેલા આપણે સારી રીતે ધોઈ લઈએ, જેથી કરી અને કડવાશ બધી દૂર થઈ જાય. તો હવે આપણે કારેલામાં ભરવા માટેનો મસાલો બનાવીએ. તો કડાઈમાં મેં 2 નાની ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલમાં આપણે ચણાનો લોટ એડ કરવાનો છે. તો લોટને આપણે સારી રીતે શેકી લઈએ 2થી 3 મિનિટ સુધી. તો એકાદ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે એડ કરીએ સફેદ તલ. તો જે પ્રમાણે આપણે લોટ લીધો હતો તેના માપ પ્રમાણે આપણે તલ લેવાના છે. તો 3 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને ચણાનો લોટ અને તલ સારી રીતે શેકાઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને કઢાઈ નીચે ઉતારી લઈએ. હવે તેમાં આપણે માંડવીનો ભૂકો એડ કરવાનો છે, જે મેં અધકચરો પીસી લીધો છે. તો બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. વાસણમાં આપણે બધું એડ કરી દઈએ. તો આપણે ત્રણ વસ્તુ મિક્સ થઈ ગઈ છે, માંડવીનો ભૂકો, તલ અને ચણાનો લોટ. ને હવે આવે છે આપણે બધા રેગ્યુલર મસાલા. 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ અનુસાર નમક. તો મેં જે અહીંયા પેસ્ટ તૈયાર કરેલી છે અને પેસ્ટ તૈયાર કરી છે આપણે જીરું, આદુ, મરચું અને લસણ, સ્વાદ અનુસાર ગરમ મસાલો અને લીલા ધાણા અને થોડો લીંબુનો રસ.
એક ચપટી ખાંડ એડ કરી અને બધો જ મસાલો આપણે સારી રીતે મિક્સ કરી લઈએ.
મસાલો થઈ ગયો છે આપણો તૈયાર અને મસાલો આપણો બધો છે છૂટો છૂટો, એટલે કે ફરકો ફરકો. તો આપણે ભરવામાં કારેલામાં બહુ મેળ ના આવે તેના માટે આપણે 2 નાની ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. થોડું તેલ એડ કરી અને બધો જ મસાલો આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તો મસાલો આપણો થઈ ગયો છે તૈયાર, તમે જોઈ શકો છો. હવે આપણે મસાલો કારેલામાં ભરી લઈએ. તો આ જ રીતના બધા જ કારેલામાં આપણે મસાલો ભરી લઈએ. તો અહીંયા કડાઈમાં મેં 4 મોટી ચમચી તેલ લઈ લીધું છે. તો તેલ થઈ ગયું છે આપણું ગરમ. તો આપણા જે અહીંયા મસાલાથી ભરપૂર કારેલા છે તે આપણે તેલમાં એડ કરી દઈએ. તો આપણા કારેલાને ગરમ તેલમાં 1થી 2 મિનિટ સુધી સાતળવાના છે. તો 2 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણા કારેલા સારી રીતે તેલમાં સતળાઈ ગયા છે. હવે તેને એક વાટકામાં કાઢી લઈએ. તો આપણે ગરમા ગરમ તેલમાં 1 ચમચી રાઈ એડ કરી દઈએ. તો રાઈ ફૂટી જાય તે પછી આપણે ટમેટાની ગ્રેવી એડ કરવાની છે. તો રાઈ તેલમાં સારી રીતે ફૂટી ગઈ છે. હવે આપણે જે અહીંયા ટમેટાની ગ્રેવી બનાવી તે એડ કરી દઈએ. અને ટમેટાની ગ્રેવી નાખ્યા પછી આપણે મરચાંની કટકી એડ કરી દઈએ. તો આપણી ટમેટાની ગ્રેવી અને મરચાં સારી રીતે સતળાઈ ગયા છે. હવે જે આપણે અહીંયા કારેલામાં ભરવા માટે મસાલો તૈયાર કર્યો હતો તે થોડોક વધ્યો છે, તો આપણે ગ્રેવીમાં એડ કરી દઈએ. તો બધી જ વસ્તુ સારી રીતે સતળાઈ ગઈ છે અને સુગંધ પણ એકદમ મસ્ત આવે છે. અને હવે આપણે નાખી દઈએ કારેલા. તો કારેલાને આપણે ગ્રેવી સાથે મિક્સ કરી લઈએ. તો કારેલા નાખ્યા પછી એકાદ મિનિટ જેવું હલાવતું રહેવાનું અને પછી આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈએ. તો અડધો ગ્લાસ પાણી નાખ્યા પછી આપણે 2થી 3 મિનિટ સુધી મીડિયમ ગેસ ઉપર પકવવાનું છે, જેથી કરી અને બધું જ પાણી બળી જાય.
2થી 3 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો મસાલાથી ભરપૂર કારેલાનું શાક થઈ ગયું છે તૈયાર. તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો બસ આ હતી આપણે ભરેલ કારેલાની recipe. તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી recipe સાથે, ત્યાં સુધી બાય બાય.